ગુજરાતમાં લોકસભા ચૂંટણી યોજાય તે પહેલા જ કોંગ્રેસે સુરત લોકસભાની સીટ ગુમાવી દીધી છે ને ભાજપ બિનહરીફ સીટ જીતી ચૂક્યું છે. તેવામાં હવે કોંગ્રેસ ગુજરાત લોકસભા ચૂંટણીને લઈને વધુ એક્ટિવ બની છે, જેને લઈને હવે priyanka gandhi Gujarat આવવાના છે અને ગુજરાતની એક સીટના પ્રચાર માટે ઉમેદવારને સહકાર આપવાના છે. કયા ઉમેદવારના સપોર્ટમાં priyanka gandhi Gujarat આવી રહ્યા છે અને શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો જંગ જામ્યો છે. તેવામાં ચૂંટણી યોજાય તે પહેલા જ જ્યારે નિલેશ કુંભાણીના ખેલમાં કોંગ્રેસે સુરત સીટ ગુમાવી દીધી, જેને લઈને કોંગ્રેસ વધુ સક્રિય થઈ છે. કોંગ્રેસે ગુજરાત માટે તેના સ્ટાર પ્રચારકોની યાદી પણ જાહેર કરી હતી. આ યાદીમાં કોંગ્રેસના ચાલીસ દિગ્ગજ નેતાઓને ગુજરાતમાં પ્રચાર માટે ઉતારવામાં આવ્યા છે, જેમાંથી કોંગ્રેસના નેતા priyanka gandhi પણ ગુજરાતમાં સ્ટાર પ્રચારક તરીકે આવવાના છે. ત્યારે ખાસ કરીને priyanka gandhi આગામી સત્યાવીસ એપ્રિલના રોજ કોંગ્રેસના વલસાડના ઉમેદવાર anant patel માટે ચૂંટણી પ્રચાર કરવા ગુજરાત આવશે. આ દરમિયાન તેઓ વલસાડના ધરમપુર ખાતે સવારે દસ કલાકે જંગી જનસભાને સંબોધશે, જેમાં વલસાડ લોકસભા બેઠક ઉપર આવતા સાત વિધાનસભા ક્ષેત્રના મતદારોને કોંગ્રેસ તરફી મતદાન કરીને અનંત પટેલને જંગી બહુમતી સાથે જીતાડવા અપીલ કરવામાં આવશે. આ જાહેર સભા માટે મોટી સંખ્યામાં સમર્થકોને ભેગા કરવાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમની સભામાં મોટી સંખ્યામાં સમર્થકો એકઠા થાય તેવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે. priyanka gandhiના સ્વાગતની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. તો બીજી તરફ અનંત પટેલે પણ priyanka gandhiના પ્રવાસ અંગે ટ્વીટ કરી છે. મહત્વનું છે કે નવસારીની વાંસદા બેઠકના વર્તમાન ધારાસભ્ય અનંત પટેલની સામે ભાજપે Bhajap national tribal social media સેલના હેડ ધવલ પટેલને મેદાને ઉતાર્યા છે, જેથી આ સીટ પર પટેલ વર્સિસ પટેલનો જંગ જામશે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી માટે વલસાડ બેઠક પર જીતનાર પક્ષની સરકાર બનવાની લોકવાયકા પ્રચલિત છે, જેથી આ સીટ ખૂબ મહત્વની માનવામાં આવે છે. ત્યારે હવે વલસાડ સીટ પર કોંગ્રેસ ફોકસ કરી રહી છે, માટે priyanka gandhi anant patelને જીતાડવા માટે ગુજરાત આવી રહ્યા છે. ત્યારે શું લાગે છે કે વલસાડ કોના ભાગે જશે? કમેન્ટ કરીને જરૂર જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.